તારીખ બાવીસમી જાન્યુઆરીએ સમગ્ર દેશમાં રામ જન્મભૂમિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે પોરબંદરના છાયા વિસ્તારમાં અટારા પરિવાર દ્વારા રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણીની સાથે વીર દાદા જસરાજ દાદાની પુણ્યતિથિની નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા.
પોરબંદરના છાયા વિસ્તારના અટારા પરિવાર દ્વારા રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા તેમજ વીર જશરાજ દાદાની પુણ્યતિથિ નિમિત્તે આ કાર્યક્રમનું આયોજન થયું હતું, જેમાં પોરબંદરના વલ્લભ પ્રભુ સત્સંગ મંડળ પ્રકાશભાઈ રૂપારેલની ટીમ સાથે ભવ્ય સત્સંગ તેમજ બહેનો દ્વારા ભવ્ય રાસોત્સવનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પરિવારની બહેનો દ્વારા રાસ ગરબાની રમઝટ બોલાવવામાં આવી હતી અને સાથે સાથે યમુનાજીના લોટી ઉત્સવ, નંદભયો તથા નાના બાળકો દ્વારા વેશભૂષાનું આયોજન કરાયું હતું, જેમાં બાળકોએ વિવિધ પ્રકારના રામ, સીતા, જલારામ, રાધા, કૃષ્ણ અને યમુના મહારાણીના વેશથી લોકોને આકર્ષિત કર્યા હતા. ત્યારે આ દરેક બાળકોને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. ત્યારબાદ મહાઆરતીની સાથે મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમસ્ત અટારા પરિવારની સાથે રામ ભક્તો મોટી સંખ્યામાં જોડાયા હતા. અશોક થાનકી, Gujarat News, Porbandar.